Good morning, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? હો કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અને આપણે હવે થઈ ગયા છીએ રેડી અને જવાનું છે ફ્રેન્ડની લગ્નમાં. તો અમે બધા જઈએ છીએ લગ્નમાં. તો ત્યાં બધું હું તમને વ્લોગમાં જણાવીશ, તો ત્યાં સુધી તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે હવે જઈએ છીએ લગ્નમાં. વરઘોડો આવી ગયો છે માંડવે, પણ અમે બહુ લેટ થઈ ગયા છીએ. અમે આવેલા જઈએ રસ્તામાં, તો ત્યાંનું બધું હું તમને વ્લોગમાં જણાવીશ. હાલો, આપણે હવે એન્ટ્રી કરી લીધી છે ચાલે પરિવાર. તો આપણે તો જો અહીંયા લગ્નની ઢબઢબાટી બોલે છે અને બધાય જો તૈયાર થયા છે બહુ મસ્ત મસ્ત. અને આ બધા આપણા જાણીતા જ છે. અત્યારે બધા આ અડધા મારા સબસ્ક્રાઈબરો છે અને અડધા બધા મારા માસી ને માસા ને બધા એવા બધા છે. આમાં મારી બેનપણીઓ છે, બહુ ઝાઝા બધા છે. જુઓ તમે, એટલે કેટલું બધી બાયો છે અહીંયા પોતે હો. તો આપણે હવે અમે ખાઈ લીધું એટલે અમે તો આવી ગયો મુખવાસ અમારા માટે, અને અમે મુખવાસ લઈ લઈએ. જો બધા. તો હવે મિત્રો આપણે લગ્નમાંથી આવી ગયા છીએ હવે ઘરે. અને ઘરે આવીને હવે બહુ તમને ખબર તો હશે જ આ તડકાનું તો બધું બહુ. તો હવે આપણે ઘરે આવીને ઘડીક આરામ કરશું અને પછી કરશું ઘરનું કામ, કેમ કે હજી તો મારે કપડાં ધોવાના બાકી છે અને પોતું મારવાનું બાકી છે. બાકી ટોટલિંગ કામ થઈ ગયું છે. અને આજે પાછું એમાં મારે એક કામ તો વધુ જ છે, કારણ કે દિનેશને જવાનું છે junagadh, એટલે એની બેગ તૈયાર કરવાની છે. તો એ હું જાગી જાઉં પછી હું એની બેગ તૈયાર કરી દે, ત્યાં એ કારખાનેથી આવી જશે. કેમ કે એનો મારે ફોન આવી ગયો છે કે તું કામ ભસું ઘરનું કામ. તો હવે આપણે દિનેશનું બેગ ભરવાનું છે. તો જો આપણે હવે બધી તૈયારી કરી લીધી જ છે. જો આ બધા એના કપડાં છે અને આ બધું એટલે એને બધું લઈ જવાનું છે. મોજા છે, ટોપો છે અને રૂમાલ છે, એટલું બધું છે, એટલે બધું લઈ જવાનું છે. અને વળી આ ચશ્મા તેના પહેલાં જોયું, એટલે ચશ્મા ચશ્મા આમ રાજમતી તો એને પહેલાં જોઈએ, એટલે આ બધું આપણે એને ભરી દેવાનું છે. અને બ્રશ, કોલગેટ ને એવું બધુંય છે અને હું બધું બેગમાં ભરી દેવાની છું ઓલરેડી. તો એ આજે junagadh જાય છે, તો સાડા પાંચ વાગ્યાની એની ટ્રેન છે, એટલે એ વહી જવાના છે. અને બધુંય તૈયાર કરી નાખું છું, હવે એનું બેગ તૈયાર કરી નાખું છું. ઓકે, સાહેબ હવે જાઓ જવાની તૈયારી કરે છે.
ચાલો મિત્રો, હવે હું જાઉં છું junagadh. તો બધાય લોકમાં બના રહેજો. junagadh જઈને
તમને ત્યાં બધું બતાવશે junagadh.
ત્યાંનું હું બધું બતાવીશ. ચાર દિવસ રોકાવાનો છું. ચાલો મિત્રો, હવે હું જાઉં છું junagadh.
જો એની બે
જય ગિરનારી, જય ગિરનારી.
જુઓ, જય ગિરનારી. અમારા સાહેબ જાય છે હવે, તો એ તમને બધું વ્લોગમાં જાણી આવ્યા કરશે.
ચાલો, જય ગિરનારી.
જો જય ગિરનારી જાય જો સાહેબ હવે અમારે.
ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશને. ટ્રેનની વાટ જોઈએ છીએ. ટ્રેનમાં junagadh જવા માટે ટ્રાફિક હશે તો કંઈ જવું નથી, તો ગાડી લઈને નીકળી જવું.
junagadh જવા માટે.
તો ટ્રેન તો આવી છે, હવે કેટલી ટ્રાફિક છે એ જોઈએ. ચાલો મિત્રો, હું તો બેસી ગયો છું ટ્રેનમાં, હવે જાઉં છું junagadh. જય ગિરનારી. હાલો, હવે અમારી રિક્ષા જાય છે ભવનાથ. જય ગિરનારી. રિક્ષામાં બેસી ગયા છીએ. મિત્રો, હું પૂગી ગયો છું junagadh રેલવે સ્ટેશને. હવે અહીંથી સીધા ભવનાથ. ચાલો મિત્રો, અમે સંતોની સમાધિ છે. સંતો બેઠા છે. પિયુષભાઈ મિસ્ત્રી આવી ગયા. જય વિઠ્ઠલ. બધા કલાકારો અહીંયા ભજન લેવા આવશે.
તો મિત્રો આપણે આજના મારા વ્લોગને આપણે આપીએ છીએ વિરામ અને મળીએ પાછા એક નવા સવારમાં નવા વ્લોગમાં. તો દિનેશ ગયા છે junagadh, તો એ તમને બધું ત્યાંનું junagadhમાં બધું વ્લોગમાં તમને બધું જણાવશે. તો આજનો મારો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને જય મા મોગલ. તો બધાને બાય બાય.